પશ્ચિમ બંગાળના કોલકાતામાં હોસ્પિટલ ખાતે મહિલા ટ્રેની તબીબ સાથે દુષ્કર્મ બાદ મર્ડરની ઘટનાના પડઘા દેશભરમાં પડી રહ્યા છે. કોલકાતાની ઘટનાના પડઘા સુરતમાં પડ્યા છે. સુરત સિવિલ હોસ્પિટલમાં કેન્ડલ માર્ચ રેલી યોજાઈ હતી. કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરની ઘટનાને પગલે કેન્ડલ માર્ચ રેલી યોજાઈ હતી. આ રેલી કોલકાતાની મહિલા ડોક્ટરને ન્યાય અપાવવા માટે યોજાઈ હતી. રેલીમાં સિવિલ હોસ્પિટલના બસો જેટલા તબીબો જોડાયા હતા. સિવિલ મેડિકલ કોલેજની નવી બિલ્ડિંગ પાસે મોટી સંખ્યામાં રેઝિડન્ટ ડોક્ટર અને સ્ટુડન્ટ એકઠા થયા હતા. કોલકાતામાં મહિલા ટ્રેની તબીબ સાથે બનેલી ઘટનાને લઈને કેન્ડલ માર્ચ યોજી હતી, જેમાં વિવિધ બેનરો સાથે રેઝિડન્ટ ડોક્ટર અને સ્ટુડન્ટ જોડાયા હતા. જેમાં "Stop No Mercy to Rapist", "Save the Saviour" જેવા બેનરો સાથે મોટી સંખ્યામાં રેઝિડન્ટ ડોક્ટરો અને સ્ટુડન્ટ જોડાયા હતા. કોલકાતામાં બનેલી આ ઘટનાની દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. મેડિકલ ક્ષેત્ર સાથે જોડાયેલી વિવિધ સંસ્થાઓ સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગુજરાત આઈએમએ દ્વારા પણ આ મામલે ઘટનાને વખોડી કાઢી છે. સતત ત્રણથી ચાર દિવસથી દેશભરના તબીબો દ્વારા વિવિધ રીતે પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, ત્યારે રેઝિડન્ટ ડોક્ટર એસોસિએશન અને સ્ટુડન્ટ કાઉન્સિલ દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી.